શું થઈ ગયું? કોઈ ટેન્શનમાં છો?
યાર, શું કેવું ભત્રીજા તને યાર, છોકરીના લગ્ન નજીક આવી જાય છે, બધી વ્યવસ્થા થઈ ગઈ છે, ફર્નિચરનું થતું નહીં, એડજસ્ટ બજેટ ઓછું પડે, કઈ સમજાતું નહીં, શું થશે?
એટલે કાકા, કોઈ એમાં ટેન્શન લેવાની જરૂર નહીં. જગદીશભાઈ આપણા માટે મસ્ત એવી ઓફર લઈને આવ્યા.
કઈ ઓફરની વાત કરી ભાઈ? મને કોઈ મારે કઈ થોડી મદદ થઈ જાય તો.
સાલું ઓફિસ તો બનાવી લીધી, પણ સોફાની જરૂર હતી અને બજેટ પણ ખતમ થઈ ગયું છે. શું કરું યાર?
યાર, આ ફર્નિચર વગર તો ઘર એકદમ અધૂરું અધૂરું લાગે છે. કશુંક વિચારવું પડશે એના માટે પણ.
શું મિત્રો, તમે પણ આ બધા પ્રશ્નોથી મૂંઝવાયેલા છો? તો અમે લોકો લઈને આવ્યા ગયા છે પરમાનન્ટ આ બધા પ્રશ્નોનું સોલ્યુશન. તો અમારી સ્કીમની સંપૂર્ણ માહિતી અમે તમને આપીશું. પહેલા તો તમે સમજો કે પંદરસો રૂપિયા દર મંથલી તમારે ભરવાના છે. છવ્વીસ મહિનાની આ સ્કીમ છે. દર મંથલી એક ડ્રો થશે, જે ડ્રો વિજેતાને ચાલીસ હજાર રૂપિયાનું અમે લોકો ફર્નિચર આપીશું, એ બી એના મનપસંદનું સોફા, ડાઇનિંગ ટેબલ, ઝૂલા, ગાર્ડન ઝૂલા, તિજોરી કબાટ છે, ડ્રેસિંગ ટેબલ છે, ડાઇનિંગ ટેબલ અથવા સ્ટેનલેસ સ્ટીલની અંદર રેલિંગ પણ કરાવી શકે છે. એ ટુ ઝેડ કોઈ પણ કામ એ અમારા પાસે કરાવી શકે છે. ફર્નિચરનો લો દર મંથલી તમે પંદરસો રૂપિયા ભરીશું. દર મંથલી મહિનાનો ત્રીજો રવિવારે આપણા શોરૂમની અંદર સવારે દસ વાગે ડ્રો ડ્રો થશે, એ બી તમે યુટ્યુબની અંદર તમે લાઈવ જોઈ શકશો. પંદરસો રૂપિયા દરેક વ્યક્તિને ભરવાના છે દર મંથલી છવ્વીસ મહિના. દર મહિને જે ડ્રો થશે, ડ્રો વિજેતાને મળશે ચાલીસ હજારનું મનપસંદ ફર્નિચર. અથવા જે વ્યક્તિને તો છવ્વીસ મહિનાની અંદર છવ્વીસ ડ્રો થશે તો પાંચસો સભ્ય આપણે કરવાના છે અને અંદર છવ્વીસ મહિનામાં છવ્વીસ ડ્રો થશે તો પાંચસો માંથી છવ્વીસ વ્યક્તિ નીકળી જશે, ચારસો ચુંબોતેર વ્યક્તિ જે વધશે તો એને પંદરસો ના લેખે છવ્વીસ મહિનાના ઓગણચાલીસ હજાર રૂપિયા ભરાશે. અમે લોકો એક હજાર રૂપિયા પ્લસ કરી એ લોકોને બી ચાલીસ હજારનું ફર્નિચર આપીશું. મતલબ કે જે વ્યક્તિને લાગશે એને બી ચાલીસ હજારનું ફર્નિચર આપીશું, જેને નથી લાગતું એને બી લાસ્ટમાં ચાલીસ હજારનું ફર્નિચર આપીશું. મિત્રો, ફાયદા તમને શું છે? ચાલીસ હજારનું આજે બજારની અંદર તમે ફર્નિચર વસાવો તો એપ્રોક્સ કોઈ પણ ફાઇનાન્સ કંપનીની અંદર એનું આઠ થી દસ હજાર રૂપિયા વ્યાજ થાય, બરોબર છે? આપણા સ્કીમની અંદર ફાયદો છે કે દર મહિને પંદરસો રૂપિયા ભરો છો, તમને નથી બી લાગતું તો છવ્વીસ મહિનામાં ઓગણચાલીસ હજાર ભરાય. હજાર રૂપિયા અમે લોકો પ્લસ કરીને તમને આપીએ છીએ. અચ્છા, એનું કોઈ વ્યાજ નથી લેતા, એની કોઈ પેનલ્ટી નથી લેતા, એની કોઈ ફાઇલ ચાર્જ બી નથી લેતા, એનો કોઈ એક્સ્ટ્રા કોઈ ચાર્જ અમે તમારા પાસેથી લેતા નથી. જે ફર્નિચર તમને આપીએ છીએ એ બી તમારું મનપસંદનું ફર્નિચર તો આપીએ છીએ, સાથે સાથે ગેરંટી, વોરંટી, પ્રીમિયમ ક્વોલિટી પણ આપીએ છીએ. દોસ્તો, આના અંદર ખાસ બે વ્યક્તિને તો ખૂબ જ ફાયદો છે કે જે તે બેન દીકરીનો મેરેજ, જેનો બે મહિના, ચાર મહિના, છ મહિના અથવા બાર મહિના પછી મેરેજ છે, એવા વ્યક્તિ અથવા જે વ્યક્તિનું મકાનની અંદર રહેવા જવાનું છે, જેના ચાર છ મહિના બાર મહિના ચેડી જે લોકોને મકાનમાં રહેવા જવાનું છે, તો એ લોકોનું ફર્નિચરની જરૂરિયાત છે, તો અમારી સ્કીમનો લાભ એમનો સો ટકા મળે. આજે તમે સ્કીમની અંદર જોડાવો તો દીકરીનો મેરેજ છ મહિના ચીડી હોય તો તમને સો ટકા એનો ફાયદો થાય. જે તે વખત દીકરીના મેરેજ વખત તમે પચાસ હજાર લાખ રૂપિયાનું ફર્નિચર તમારે એકી સાથે લાખ રૂપિયા કાઢવા પડે, તો આજે પંદરસો રૂપિયાના સરળ હપ્તા ઉપર તમે આરામથી ફર્નિચર વસાઈ શકો.
દીકરીના મેરેજ વખત તમે આરામથી ફર્નિચર તમારો મનપસંદનો આપી પણ શકો અને પૈસાનો તમને એક રૂપિયાનો બી એ વખત બી બોજો પડે નહીં. જે તે વ્યક્તિ બંગલામાં રહેવા જવાના છે છ મહિના બાર મહિના ચીડી, તો એમને બી ખૂબ ફાયદો છે. અત્યારે તમે કૂપનનો લાભ લેશો તો છ મહિના ચીડી તમારું અદ્યતન ફર્નિચર, મોડર્ન ફર્નિચર તમારા સાઇઝનું, ડિઝાઇનનું અમે તમને બનાવીને આપીશું અને એ વખત તમને પૈસાનો, ફર્નિચરનો કોઈ પણ બોજો નહીં પડે. સરળ હપ્તાથી ફર્નિચર તમે અત્યારથી જ બુકિંગ કરાવો તો તમને મળી શકે. દોસ્તો, નીચે આપેલા નંબર પર મારો સંપર્ક તમે કરી શકો છો. પાંચસો સભ્યો કરવાના છે મિત્રો ત્રીજા મહિનાની અંદર, ચોથા મહિનામાં એપ્રિલમાં ફર્સ્ટ ડ્રો કરવાનો છે, એટલે લિમિટેડ જ સભ્યો છે. તો તાત્કાલિક ધોરણે જે તે વ્યક્તિને ઇન્ટરેસ્ટ હોય તો અમારો રૂબરૂ સંપર્ક બી કરી શકો છો. વડગામ ગંજ બજાર બી સત્તર, જય ભવાની સ્ટીલ ફર્નિચર, જગદીશભાઈ બારોટ. મારો મોબાઈલ નંબર નીચે આપેલો છે.